નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે બ્લોક વિભાજન એટલે શું. તો મિત્રો, જ્યારે પણ કોઈ 7/12નો ઉતારો હોય છે તેની અંદર એક કરતાં વધારે અરજદારો હોય છે અને દરેક અરજદારને પોતપોતાનો વિભાગ પ્રમાણે અલગ અલગ તેમને પોતાના જમીન જોઈતી હોય છે. તો તેવા સમયે મિત્રો, જે પણ વિભાજન કરવામાં આવે છે તેને બ્લોક વિભાજન કહેવામાં આવે છે. મિત્રો, હવે તેને કરવી કેવી રીતે? તો મિત્રો, સૌપ્રથમ તમારે IORA નામની જે પોર્ટલ છે ત્યાં આગળ ઓનલાઈન અરજી કરવાની હોય છે. અરજી કર્યા બાદ માપણી થાય છે, કારણ કે દરેકના હિસ્સા પાડવાના છે. તો માપણી થયા બાદ તમારા ઘણા બધા પ્રોસેસો કરવાના હોય છે. બધાની સંમતિ જોઈશે મિત્રો, બધાના આધાર કાર્ડ જોઈશે, તેમને બધાની સહીઓ જોઈશે, કારણ કે સંમતિ હોય તો જ વિભાજન થાય છે. એટલે બધી જ પ્રક્રિયા થયા બાદ મિત્રો, તમારે બધાની સાઇન થઈ જાય અને પછી માપણી પણ થઈ જાય, ત્યારબાદ તમારે તમારા જિલ્લાની સેવા સદન મોજણી કચેરીમાં જવાનું છે. ત્યારબાદ ત્યાં એક કાચી નોંધ પડશે. સૌપ્રથમ હુકમ થશે, હુકમ થયા બાદ કાચી નોંધ પડશે અને તેને પ્રમાણિત નોંધ થયા બાદ તમારા જે પણ 7/12નો ઉતારો છે તેની અંદર બધાના જ બ્લોક વિભાજિત થઈ જશે. મિત્રો, આ જે વિભાજનની પદ્ધતિ છે તેની અંદર કોઈપણ વ્યક્તિ ના માને જે અરજદાર છે, તો તેવા સમયે તમારે તાલુકાની કોર્ટની અંદર એક દાવો દાખલ કરવાનો છે વિભાજનનો. અને ત્યારે પછી તમે અરજદારો નહીં પરંતુ કોર્ટ દ્વારા નક્કી થશે કે કયા અરજદારને કેટલો હિસ્સો પ્રાપ્ત થશે. અને તે હુકમનામું થયા બાદ તમારા બધાના જે પણ તમારું વિભાજન થશે જમીનનું, તે હિસ્સો તમને બધાને જ પ્રાપ્ત થશે, કોર્ટ દ્વારા જે હુકમ થશે તેના આધારે. અને ત્યારબાદ તમારો 7/12નો જે ઉતારો છે તેની અંદર બધાનું વિભાજન થશે. મિત્રો, આવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ તમારો પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, ચોક્કસ જવાબ આપીશ. મિત્રો, જય હિન્દ, જય ભારત.